સર, visavadar અને kadiની ચૂંટણી બાદ મહત્વના સમાચાર પણ એક સામે આવ્યા કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પરથી શક્તિસિંહ ગોહિલ છે તેમણે રાજીનામું આપ્યું. આ કોઈ પરિણામને હિસાબે કે હાર થઈ તેમના કારણે આપ્યું છે કે કોઈ સહયોગ છે કે એની પાછળ કોઈ અન્ય કારણ?
ના ના, જાન છૂટી ભાઈ, સમજી ગયો. શક્તિસિંહ બાપુએ રાજીનામું આપ્યું એમાં કોઈએ આંસુ સારવાની જરૂર નથી. સ્વયં આત્મમંથન કરવું પડે. એને કાઢ્યા એના કરતાં વયા ગયા એટલું વળી સારું થયું એમ કહો તો હાલે. કારણ શું છે કે એની પાસે જે અપેક્ષા હતી કોંગ્રેસને એમાં એમાં ક્યાંય ફળીફૂત થયા નહીં. ન પોતાનું સંગઠન રચી શક્યા, ન ભાજપ સામે પડકાર ઊભો કરી શક્યા, ન પોતીકી ઓળખ ઊભી કરી શક્યા, ન જૂથવાદ સમાવી શક્યા. જેના માટે એને મૂકવામાં આવ્યો તો એમાંનું તો કશું જ થયું નહીં, ઉલટાનું ઓર વધ્યું. અત્યારે પણ ડખા ચાલે છે. જે હમણાં બે ત્રણ દિવસ પહેલાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું આખું સંગઠનનું માળખું રજૂ થયું, ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા બધે હળગે છે, તમે સમજી લ્યો. શું થાય નક્કી નથી. કેટલાય લોકો હવે ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ભળી જવું કે બીજા કોઈ સારો વિકલ્પ મળે ત્યાં વયું જવું, કારણ કે અહીંયા કંઈ છે જ નહીં, તમે સમજી લ્યો. એટલે વાયરનું ગૂંચળું મોઢામાં રાખીને ચગડા કરો તો એ ગૂંચળું ખતમ થાય નહીં, એનો રસ જરે નહીં, ઓલું પૂરું થાય નહીં, મોઢું ચાલુ રહે, એનો શું મતલબ? એટલે શક્તિજી બાપુએ રાજીનામું આપીને આમ જુઓ તો પોતાની વધુ નાલેશી જે છે એ અટકાવી છે. માનભેર વયા ગયા એટલે સહાનુભૂતિ થોડીક મળે, ઓહો બાપુ તમે નૈતિકતા જાળવી. નૈતિકતા નહીં, તમારે ખરેખર જે જાળવવું હતું એ ન જાળવી શક્યા, કાબેલિયત ન દાખવી શક્યા, એટલે તમે નાકામીને કારણે તમારે રાજીનામું આપવું પડ્યું. જ્યારે કે એની પાસે પૂરતો સમય હતો. બે મહિના પહેલાં ખબર પડે કે gopal italia છે તમારી સામે, પછી તો મારે ક્રિકેટની મેચ હોય, કોણ હોય કોણ ખબર ન હોય ને હું ઉતરી જાઉં. હાલ મને બે મહિના પહેલાં ખબર હોય કે તેંડુલકર મારી સામે છે, મારે ઉતરાય જ નહીં ને.
સાહેબ, ભાજપ ક્યાંક ઓવર કોન્ફિડન્સમાં રહી ગયું એવું લાગે છે, કારણ કે gopal italia છેલ્લા બે મહિનાથી અહીંયા મહેનત કરી રહ્યા હતા અને કિરીટ પટેલને જ જો અહીંયાથી ભાજપને લડાવવા હતા તો આટલું મોડું શા માટે કર્યું?
ઓવર કોન્ફિડન્સ અંડર કોન્ફિડન્સમાં હતું. એ છેક સુધી અસમંજસ રહ્યું. ભારતીય જનતા પાર્ટી ગોપાલ આવ્યા પછીથી દિશાહીન બની ગયા. એના જેવો કોને ઊભો રાખવો એમાં એ લોકો થાપ ખાઈ ગયા. એને એમ હતું કે હવે આપણે કરવું શું? કોશિશ તો ત્યાં સુધી હતી કે કોઈ પણ બાનાસર, ચોમાસાના બાનાસર પર ખેતીમાં ને માણસો મતદાન કરી ન શકે ને આમ તેમ કરો ને એટલા દિવસનું પ્રચાર માટે આપવા જોઈએ ને એમ કરીને ટાળવી ચૂંટણી, ત્યાં સુધી વિચારો હાલ્યા હતા. કારણ કે દિશાહીન થઈ ગયા હતા કે આવો જ્યારે કે gopal italia જો કોરી પાર્ટી આવી છે તો એ પાર્ટીની સામે આપણે કોઈક ઊભું જ રહેવું જોઈએ. હવે એણે જે એ થાપ ખાધી એટલે ઓવર નહીં, અંડર જેને કહેવાય ને, એ લોકો ઘૂસી ગયા ચિંતા ઓલા કે નિરાશામાં, ગરતામાં ઘૂસી, કરવું હું આમાંથી. અને એને કારણે એણે કિરીટભાઈને ઊભા રાખ્યા. કિરીટભાઈએ પોતે કીધું હોય મારી પાસે આટલી સહકારી મંડળી છે, આટલા કમિટેડ વોટર્સ છે વગેરે વગેરે, જે એણે આંબા આંબલી બતાવ્યું હોય તે મેં સાંભળ્યું છે ત્યાં સુધી જયેશભાઈ રાદડિયાથી માંડી રત્નાકરજી, Harsh Sanghavi અને ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, આ લોકોએ કિરીટભાઈને મોઢામોઢ કીધું કે તમારા વિશે અમે જે કંઈ સાંભળ્યું હતું એ અમે ઓછું સાંભળ્યું હતું, આવ્યા પછી ખબર પડે તો બહુ મોટું છે અને અમે ભૂલ કરી ગયા. હવે તમે તો મરશો, પક્ષને ડૂબાડશો. વાતમાં તથ્ય છે કે નહીં આપણને ખબર નથી, કારણ કે સાંભળેલી વાતો છે એટલે આપણે કોન્ફિડન્સથી ન કહી શકીએ, પણ કાંઈક તો હશે જેને કારણે આ પરિણામ આવ્યું. નહીંતર આખી આખી એક પેટા ચૂંટણી જીતવામાં ભારતીય જનતા પાર્ટી બી સક્ષમ અને ચોવીસે કલાક ચૂંટણીમાં જ રત રહેનારી પાર્ટી હારે ખરી, અને એ પાછી પેટા ચૂંટણી જ્યારે કે ત્રણ દશકાથી એની સરકાર ગાંધીનગરમાં હોય. એટલે આ તો નાનું છોકરું તમને મને બે અઢી વર્ષનું છોકરું એમ કે અંકલ હું તમને પાડી દઈશ, તો મારે કાંઈ એમાં પોલીસને ન બોલાવાય, લશ્કરને બોલાવો, લશ્કરને બોલાવો, એવું ન હોય. બાળકને કહેવાય હા બેટા તું તો પાડી જ દે ને ભાઈ, આમ તેમ આપણે રમાડવી જોઈએ. એમાં visavadar બાળક જેવું હોવું જોઈએ, એને બદલે એને પહાડ લાગ્યો. તો તમે સમજી લો ભારતીય જનતા પાર્ટીને એટલું આત્મમંથન કરવાની જરૂર છે કે જો ગોપાલ તો આ વ્યક્તિ મળ્યો છે, આવો અગર કોઈ વૈચારિક પક્ષ મળી જાય તો સરકારની શું હાલત થાય. આ આત્મમંથનનો સૌથી મોટો મુદ્દો છે.
સર, visavadar ની જનતા માટે શું કહેશો?
સલામ છે visavadar ની જનતાને. visavadar ની જનતામાંથી આખા દેશની, ગુજરાતની તો ખાસ કરીને ગુજરાતની નહીં તો દેશની, એણે ધડો લેવો જોઈએ કે આ એવા મતદારો છે કોઠા સૂજી, એને ભલે ગામડાના કોઈ કે ખેડૂત કે ને એ બધા જે કહેતા, પણ ખેડૂત એટલે ખાય તો ઘઉં બાજરો ને, તો આપણે એમ માની લઈએ છીએ ગામડાના છે એટલે બુદ્ધિ, કોણે કીધું બુદ્ધિ ન હોય? જેટલા કોઠા સૂજ એનામાં છે એવી તો આપણામાં નથી હોતી. એ લોકોએ જો કિમલોપને જીતાડ્યું હતું, જનતા દળને જીતાડ્યું હતું, અપક્ષને જીતાડ્યું હતું, વિપક્ષને જીતાડ્યું હતું, કોંગ્રેસને જીતાડ્યું, જીપીપીને જીતાડ્યું, ભાજપને જીતાડ્યું. તમે વિચાર તો કરો એવી કઈ આ આ જે જણસ છે એનામાં તમે કલ્પના કરો. તો આ વાત જે છે સમૂચા દેશે, ખાસ કરીને ગુજરાતે તો ખાસ, કે તમે ક્યારેય કોઈ વાદમાં ન પડો. visavadar ની જેમ તમને કોણ ઉપયોગી છે એને તમે મત આપો, ન ઉપયોગી ફેંકી દો, પાંચ વર્ષે વાત થાય પૂરી. આવી રીતે એની પાસેથી ખરેખર લોકતંત્રમાં આપણે એક વાક્ય બોલતા હોય, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. હું તો એનાથી એક મોટી વાત બીજી કહું છું સાહેબ, વિપક્ષ મજબૂત રહે કે ન રહે, જનતા જાગૃત રહે ને તો લોકતંત્ર, એના સિવાય એકેય ઉત્તમ દવા નથી. જનતા જાગૃત હોવી જોઈએ. અઢીસો ગ્રામ ગાંઠિયા ભજીયામાં કે તાવા પાલટીમાં કે એમાં ન સંડોવાઈ જાય એ જનતાનું કોઈ અહિત કરી શકે નહીં. gopal italia પણ નહીં, એને હિત કરે છૂટકો છે. પરફોર્મન્સ પૈમાના એ visavadar ની જનતાએ માઇલસ્ટોન ખડો કરી દીધો એમ કહો તો ચાલે.